નમસ્કાર મિત્રો, gujarat bajar bhav ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા માર્કેટિંગ યાર્ડ આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
આવી જવાય ગયો. આ જો પાછળથી હવે પાછળથી એક લઈ લો, મોટો વકલ છે, આપણે કાંઈ ઉતાવળ નથી.
એ સુરિંગાબા, શું છે આ બધું?
કાંઈ ન હોય.
હે? 70 70 સુરિંગાબા.
હાલો ભાઈ.
75 થેલી કેટલી છે?
294.
401 રૂપિયો, 2 2 રૂપિયા 405, 5 રૂપિયા 406, 6 રૂપિયા 406 બોલું, 7 8, 8 રૂપિયા 408, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 421, 22, 23, 24, 25, 426, 27, 28, 29, 28 રૂપિયા.
સારું છે.
ત્રણ વાર કેવો છે? 52 રૂપિયા 352, 55, 60, 61, 75, 80, 85, 85, 86, 90, 92, 95, 99, તો 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા 409. ત્રણ વાર હાલારી હાલો આગળ. 350, 350, 350 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા. 350, 351, 52, 54, 55, 60, 61, 72, 63, 65, 69, 72, 75, 76, 78, 80, 86, 86, 400 રૂપિયા. ત્રણ વાર ગાજી હાલો આગળ.
लगा रहा फोन लगा सही।
31, 32, 35, 40, 45, 50, 52, 55, 60, 61, 72, 70, 370, 71, 71 રૂપિયા 371, 72, 73, 74, 75, 76, 78, 80, 80, 81, 81, 82, ત્રણ વાર ગાજી. 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 300, 301, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 42 રૂપિયા 41, 42, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા 369, 72, 75, 80, 82, 85, 386, 87, 89, 90, 91, 92, 92 રૂપિયા 300.
સારું છે.
300 બોલવું ભાઈ કોઈને 300, 300 રૂપિયા 1, 2, અઢી વાર 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 55,
હાલો, ઓલામાંથી છે, ઓલા વકલમાંથી છે.
356, 57, 58, 60, 61, 72, 65, 66, 67, 68, 69, 369, 70, 69, ત્રણ વાર ગાજી હાલો આગળ.
ઓ ભાઈ, 140
350 રૂપિયા 50 બોલવું ભાઈ.
એ સરખું આવશે.
60, 70, 75, 90, 95, 400, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા 400.
સંજુભાઈ, સુપર એક એક સરખી લઈ જાઓ.
16, 400.
સંજુભાઈ, એક સરખું આવશે હો.
18, 19, 19, 21, 22, 24, 25, 26, રૂપિયા 28, 29, 36, 34, 35, 36, 37, 38, 39, 439 બોલવું ભાઈ.
63 ઉપર હાલો ભાઈ.
360, 360 રૂપિયા, 60 બોલવું ભાઈ કોઈને. 360, 60 રૂપિયા, એક બે અઢી વાર 360 ભાઈ કોઈને. 61, 65, 68, 70, 72, 72 રૂપિયા, 372, 372, 72 રૂપિયા. ત્રણ વાર કનુભાઈ માથુભાઈ. હાલો.
મોણ પર હો, મોણ પર.
360, 65, 70, 75, 80, 85, 86, 90, 92, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 10 રૂપિયા, 410 બોલવું. 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 24, 24, 34, 35, 36, 37, 36 રૂપિયા, 37, 37, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 445.
હાલો સસ્તા સારું છે.
48.
કો ભાઈ કેવો છે?
2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 40 રૂપિયા, 340 બોલો 40. ત્રણ વાર મનોહર. હાલો આગળ. 43, 43 રૂપિયા, 343 બોલો. ત્રણ વાર પ્રદીપ. હાલો આગળ.
343 ભાઈ.
351, 51, 61, 61 રૂપિયા, 362, 63, 65, 368, 71, 371 રૂપિયા, 71 બોલવું ભાઈ બોલ્યા.
લાઈટ વાળો માલ છે. એક એક થેલી લાઈટ તો જુઓ.
72, 75, 76, 78, 79, 81, 82, 84, 85 રૂપિયા, 385. ત્રણ વાર પ્રદીપ.
એ જતો ભાઈ, કઈ જતો ખાલી.
260 રૂપિયા, એક બે, 61, 61 રૂપિયા, 261 બોલવું ભાઈ બોલે. 62, 65, 70, 75, 80, 80, 280, 85, 90, 91, 92, 95, 99, 299, 300 રૂપિયા, 299 બોલવું.
લાવો ભાઈ, થેલી લાવો. સાઈઝ વાળું છે, રાજુલાનું છે ભાઈ. એક મિનિટ.
301, 2, 5, 6, 7, 8, 10, 11, 12, 12 રૂપિયા, 313, 14, 15, 16, 18, 20, 22, 20 રૂપિયા. ત્રણ વાર કેવો છે? હાલો આગળ. 325, 325 રૂપિયા, એક બે અઢી વાર 26, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 72 રૂપિયા, 372, 72, 75, 76, 376, 77, 77, ત્રણ વાર મનોહર.
73.
મને દે ભાઈ તું બધું.
250, 250 રૂપિયા, 150, 250, 50, 52, 60, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ બોલ્યા. 200, 200, 1, 2, 5, 10, 20, 25, 30, 35, 34, 40, 42,
પૂરનપુર વાળો માનતો લાગે.
50, 52, 55, 60, 61, 62, 70, સિત્તેર રૂપિયા, એકો, 85, 85, 90, 95, 295 બોલો. 302, 5, 10, 5 રૂપિયા કેવો છે?
લાવો કેવો.
250 રૂપિયા, 250 બોલવું ભાઈ બોલે. 52, 55, 60 રૂપિયા, 65, 67, 70, 75, 80, 280 બોલવું ભાઈ. 80, 81, 85, 90, 92, 92 રૂપિયા, 292 બોલવું ભાઈ બોલે. 92, 4 રૂપિયા, 54, 55, 96, 97, 98, 300, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા. ત્રણ વાર કુલદીપ. 7, 10, 12, 15, 20, 25, 56, 56 રૂપિયા, 57, 58, 61, 65, 65, 370, 75, 375, 400, 400, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 411 બોલો.
56. 75.
ત્રણ વાર મનોહર હાલવા કરે. 300 બોલો, 250, 50, 252, 52, 55, 60, 70, 75, 275, 80, 85, 90, 300, 2, 5, 10, 12, 15, 15, 16, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 32, 35, 36, 40, 42 રૂપિયા 342, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા 348, 48 રૂપિયા 348, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા 55, 56, 55, 56, 356, 57, 58, 58 રૂપિયા 358, 59, 60, 61, 62, 63, ત્રણ વાર દાજી હાલો આગળ
ઉભા રહેજો. નીચે નીચે.
260 રૂપિયા 60 કરું ભાઈ, 62, 62 રૂપિયા 262, 63, 65, 67, 70, 75, 80, 85, 90, 95, 300, 2, 5, 6, 7, 8, 10, 11, હવે થોડાક લો ને, 12, 15, 16, 18, 19, 20, 320, 22, 23, 24, 25, 28, 29, 29 રૂપિયા 30, 31, 32, 34, 35, 36, 37, 38 રૂપિયા ત્રણ વાર બોન હાલો આગળ.
47, 47. એક મિનિટ સાહેબ.
22, 25, 28, 30, 30 રૂપિયા 330 બોલો 30.
હેલો ભાઈ, તૈયાર છે, હાલો સુપર છે.
330 રૂપિયા 30 બોલો, 31, 32, 35, 36, 40, 40, 42, 44, 44 રૂપિયા 344 બોલો, 45, 45, 46, 47, 48, 50, 52.
સારું છે દિલીપભાઈ.